ભગવાન શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ચરણોમાં કોટી કોટી વંદન. અનુસૂચિત જાતિ સમાજના વડીલો અને સંસદ સમાજને આદિપુર કચ્છથી પૂર્વ ધારાસભ્ય વાલજીભાઈ પૂનમચંદ દનિચાના સસ્નેહ પ્રણામ સાથે જય ભીમ. સમસ્ત ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિના પરિવારોને જણાવતા હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું કે ગુજરાત સમન્વય શેડ્યુલ કાસ્ટ સંગઠન સોમનાથ દ્વારા તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, તારીખ સોળમી સપ્ટેમ્બર સોમવારના રોજ ગુજરાતના દિવંગત પરમ આદરણીય ભીખાભાઈ સોલંકી સાહેબની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે સોમનાથના સાનિધ્યમાં રાજ્ય સ્તરનું દિવ્ય જીવનસાથી પરિચય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવનો મુખ્ય હેતુ સમાજના દીકરા દીકરીઓને પોતાના પસંદગીની વિશાળ તક મળી રહે એ છે. આ મહોત્સવમાં પાંચસો દીકરા દીકરીઓ જોડાવાના હોય તો આપ પણ આ ઇવેન્ટનો હિસ્સો બની શકો છો. આ મહોત્સવમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસમી ઓગસ્ટ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. તે પહેલાં મહત્તમ ઉમેદવારો ફોર્મ ભરીને મહોત્સવને સફળ બનાવે તેવો હું સમાજના એક કાર્યકર તરીકે ગુજરાતના એક કે એક સંગઠનોને, સંસ્થાઓને, અનુસૂચિત જાતિ સમાજના અગ્રેસરોને, વડીલોને અને રાજકીય આગેવાનો સૌને હું નમ્ર ભાવે પ્રાર્થના કરું છું. આ માટે જો વિશેષ માહિતી મેળવવી હોય અને આ સંદર્ભના ફોર્મ જો ભરવાના હોય તો સોમનાથના આપણા સૌના આગેવાન મુરબ્બી શ્રી ભગવાનભાઈ સોલંકીના મોબાઈલ નંબર પર હું આપને આપું છું. એમના નંબર છે nine seven two double six double one zero nine six, એટલે કે સત્તાણું બસો ને છ્યાસઠ અગિયાર જીરો છન્નું ઉપર કોઈ પણ સંપર્ક કરી શકે છે. અને આ મહોત્સવ એ ખરેખર ખૂબ જ ખૂબ જ અતિ મહત્ત્વનો મહોત્સવ છે. એ આપણા સમાજ માટે એક પ્રેરણારૂપ દાખલો બેસાડશે. એમાં સમાજની, સમાજના આગેવાનોની, વડીલોની, યુવા સંગઠનોની, બહેનોની, તમામની આપણી નૈતિક સામાજિક ફરજ છે કે આમાં જોડાઈએ અને માત્ર જોડાવા નહીં પણ સાથે સાથે આ મહોત્સવને ખૂબ જ સારી રીતે સફળ બનાવીએ એવી સમાજના એક કાર્યકર તરીકે હું આપ સૌને અને સમાજને વંદન સહ પ્રણામ સહ અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું.